મોટાબાર કડવા પાટીદાર સમાજ સુધારક મંડળ આયોજિત કેમ્પસનું નામકરણ તથા સમત્વ નેચરોપેથી સેન્ટરનું ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમારા વડીલ મુરબ્બી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, અમારા સાથી ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, મુખ્ય દાતા શ્રી દંપુભાઈ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન, દાતાશ્રી હર્ષદભાઈ, દાતાશ્રી પ્રવીણભાઈ, ઉપસ્થિત સૌ દાતાશ્રીઓ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. લાંબો સમય થઈ જાય એટલે પછી એમ થાય કે હવે તમારા ને અમારા બધાને, હું કાયમ કહું કે સમાજ જ્યારે ભેગો થાય તો કલાકમાં કાર્યક્રમ સમેટવો જોઈએ બધાને, કારણ કે અત્યારે કલાકથી વધારે બધાને બેસવું મુશ્કેલવાળું હોય. પણ તોય આજે હું જોઈ રહ્યો છું, કેટલાય પ્રોગ્રામો જોયા અને જ્યારે છેલ્લે ઊભા થતા હોય ત્યારે તો તમે આમ ઉતાવળમાં હોય, ઊભા થતા હોય, જતા હોય, પણ આજે ખૂબ શિસ્ત સાથે બધા બેઠા છો. આટલો આનંદની વાત છે આપણા માટે. બધા ખૂબ શાંતિથી બેઠા છે કે આજે અહીંયાથી બે ત્રણ વાત અહીંયા કીધી છે, એની હું સરકાર તરીકે, સરકાર એના માટે શું કરી રહી છે. અહીંયા પહેલાં શરૂઆત થઈ એમાં દીકરીઓને ભણાવવા માટે સરકારની બે યોજના, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એ બંને યોજના બહેનો અને સાયન્સમાં ભણવા માટે દીકરા દીકરી બંને માટે છે નમો સરસ્વતી. એમાં નમો લક્ષ્મીમાં 9થી 12 ધોરણ સુધીની દીકરી ભણે તો એને ટોટલ 50,000 રૂપિયા મળે અને સાયન્સ 11-12 સાયન્સમાં જાય કોઈ પણ દીકરો કે દીકરી તો એને 25,000 રૂપિયા મળે. એટલે દીકરી માટે આ બંને યોજના લાગુ છે, એટલે એને 75,000 રૂપિયા મળે. એટલે ખૂબ સારી વ્યવસ્થા છે કે આપણા દીકરા દીકરીઓ ભણે એના માટેની વ્યવસ્થા. અને જે આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ નેચરોપેથી સેન્ટર, નેચરોપેથી સેન્ટર માટે જે આપણને ખોરાક જોઈએ એ ખોરાક માટે એ તો એમની રીતે ત્યાં બરોડામાં કરી જ રહ્યા છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીથી થતું અનાજ અથવા તો શાકભાજી અથવા તો ફ્રૂટ એ ખાઈ શકે. પણ જો આપણે અહીંયા આગળ આ સેન્ટર ચલાવવું હોય તો આના માટે પણ આપણે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. અને એના માટે માન્ય વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં આની મુહિમ ચલાવી છે અને ગુજરાત આની અંદર માન્ય ગવર્નરે એની અંદર ખૂબ એમાં આગ્રહ દુરાગ્રહથી આખા ગુજરાતમાં પ્રવાસ કરી અને બધાને એના માટેની સમજણ આપે છે કે આ ભાઈ પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું જ પડશે. જે પ્રમાણે અત્યારે જે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના ઉપયોગથી જે અનાજ છે, શાકભાજી છે કે ફ્રૂટ ઉગે છે, એની અંદર જે પોષક તત્વો જોઈએ આપણને એ મળતા નથી અને એના કારણે આપણી બીમારીઓ વધતી જાય છે. દિવસે દિવસે નાના છોકરાઓથી માંડીને મોટા બધામાં diabetes, cancer, heart attack, blood pressure, બધા રોગો અત્યારે ક્યાંક ને ક્યાંક કોઈકના ઘર બાકી હશે કે જેમાં ના જોવા મળે, બાકી દરેકના ઘરમાં આ રોગ અત્યારે નાની ઉંમરથી શરૂઆત થઈ ગઈ છે. એ આપણા માટે ચિંતાનો વિષય છે. અને જો આની અંદરથી આપણે બહાર નીકળવું હશે તો આપણે બધાએ આ પ્રાકૃતિક ખેતી, આપણે તો બધા ખેડૂત પુત્રો કહેવાઈએ છીએ, તો આપણે બધાએ આની અંદર જવું જ પડશે, આજે નહીં તો આવતીકાલે. જો આપણે આપણું ભવિષ્ય સુધારવું હશે તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું જ પડશે. એટલે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું તો આપણું જે અનાજ છે અને સાથે સાથે જમીનનું સ્વાસ્થ્ય પણ સુધરે એવું છે. જે પ્રમાણે કેમિકલનો ઉપયોગ થાય છે, જમીનનું સ્વાસ્થ્ય પણ બગડતું જાય છે. ધીમે ધીમે એ પથ્થર થઈ જશે, એની અંદર કંઈ ઉગશે જ નહીં. તો આ બંનેમાંથી આપણું સ્વાસ્થ્ય સુધરે, જમીનનું સ્વાસ્થ્ય સુધરે, એ બંનેમાંથી જો બહાર નીકળવું હશે તો આ પ્રાકૃતિક ખેતી જરૂરી છે. અને અહીંયા નેચરોપથીના એમણે પોતાના અનુભવ કીધા છે, 2 કે 3 અનુભવ કીધા છે. તો એ આપણે બધાના માટે અહીંયા શું જે જગ્યા સિલેક્ટ થઈ છે, તો અત્યારે જે અહીંયા બેઠેલા છે બધાના માટે તો એકદમ સેન્ટરમાં જગ્યા છે, આનો ખૂબ ઉપયોગ થવાનો છે અને લોકો આનો ઉપયોગ કરશે, કારણ કે બધા કંટાળ્યા છે. જેમ કીધું ને કે હમણાં તરત જ ડોક્ટર તો હવે નાની નાની મુશ્કેલી હોય તો કે આપણે ઓપરેશન કરી નાખીએ એટલે ઝડપથી, અને આપણને એમ છે કે યાર જલ્દી પાર મૂકો ને તો આપણે એમાંથી છૂટીએ. એટલે આની અંદર આપણે વળી ગયા છે.
આમાંથી જો બહાર આવવું હશે તો આપણે આ નેચરોપેથી તરફ વળવું પડશે. નેચરોપેથી એટલે એમાં આપણા શરીરમાં જે વાયુ તત્વ છે એ વાયુ તત્વનું બેલેન્સ, પાણી પ્રવાહી છે, અગ્નિ છે, એ બધાનું બેલેન્સ કેવી રીતે, ઇનર બેલેન્સ કેવી રીતે થાય એના હું આધારિત આ નેચરોપેથી. અને નેચરોપેથીમાં જો આપણે વધારે રસ લઈશું તો માન્ય વડાપ્રધાનશ્રીએ તો મેદસ્વીતા માટે પણ કીધું છે, તો નેચરોપેથી જે કરે ને એને તો મેદસ્વીતા રહે જ નહીં. આ 85 વર્ષે જે દોડી શકે છે એવું બધાનું શરીર થઈ જાય. એટલે એના માટેનો પણ પ્રયત્ન કરીએ. સંસ્થા દ્વારા શિક્ષણ પાછળ પણ એટલું ધ્યાન આપવામાં આવે છે. શિક્ષણ માટે અત્યારે જરૂરી છે કે ભાઈ આજે રોજ બરોજ જે પ્રમાણે આપણો દેશ માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે, તો એ ધંધા રોજગાર પણ ખૂબ વધ્યા છે. અને ધંધા રોજગાર જે વધ્યા છે એ પ્રમાણે આપણે જો આપણી સ્કિલ નહીં વધારીએ તો એ આપણે આપણા ગુજરાતમાં જે ધંધા રોજગાર વધ્યા છે તો આપણા દીકરા દીકરીઓને એની અંદર નોકરી માટે પણ મુશ્કેલી પડે. તો એના માટે આપણે સ્કિલથી માંડીને આપણું શિક્ષણ જો વધારીશું અને એના માટે પણ આ સંસ્થા ખૂબ સારું કામ કરી રહી છે. અને આપણે 2047 સુધીમાં જે વિકસિત ભારત બનાવવું છે, તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે કેવી રીતે સહભાગી થઈ શકીએ એના માટેના વડાપ્રધાનશ્રીએ 9 સંકલ્પો કીધા છે. એટલે 9 સંકલ્પોમાંથી આજે સમાજ અને સમાજ જો સાથે સરકારની સાથે સમાજનું જો સેવા કાર્ય જોડાય છે તો એ સરકારની જે કામ કરવાની પદ્ધતિ છે, કામ કરવાની રીત છે, એ કામ કરવાનું પ્રોત્સાહન મળવાના કારણે એ બેવડાતું હોય છે. એટલે સમાજ સાથે રહી અને આ જે 9 સંકલ્પોની વાત હું કરું છું, તો 9 સંકલ્પોમાં અહીંયા તો આપણે વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે બચાવી શકાય એ કેચ the rain અંતર્ગત આપણે અહીંયા કામ કરવું જોઈએ. આ કેમ્પસનું એક ટીપું પાણી બહાર ના જવું જોઈએ. એના માટે તમને તમારી સાથે સરકાર ઊભી છે. સરકારને જે કરવાનું હશે તમારી સાથે ઊભા રહીને કરી આપીશું, પણ એનો આયોજન પણ અહીંયા કરી શકાય એવું છે. સ્વચ્છતા આપણા હવે બધાને ગમે છે પોતાને, પણ છતાંય ક્યાંક ને ક્યાંક આપણે ગંદકી કરતા હોઈએ તો આપણો સ્વભાવમાં સ્વચ્છતા આવવી જોઈએ. અને જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે ભર ઉનાળે, આજ સવારે છાપામાં વાંચ્યું હશે તમે કે ઉત્તર પ્રદેશમાં વાવાઝોડું ને વરસાદ ભર ઉનાળે, એટલે આ ગ્લોબલ વોર્મિંગમાંથી જો આપણે બહાર નીકળવું હશે તો એના માટે પણ એક જ ઈલાજ છે કે ગ્રીન કવરેજ જેટલું વધારીએ એ આપણા માટે ફાયદાવાળું છે. એના માટે પણ વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ અંતર્ગત આપણે જ્યાં જગ્યા મળે, જે જ રીતે જગ્યા મળે ત્યાં આપણે આપણા માતાના નામે એક ઝાડ ઉગાડીએ. એક ઉગાડવા એટલે મિનિમમ એક, મેક્સિમમ તમે જેટલા ઉગાડવા એટલા ઉગાડી શકો. અને આ બધા જ નવે નવ સંકલ્પોમાં પ્રાકૃતિક ખેતી પણ એક છે. આપણે અત્યારે ખૂબ સારી વ્યવસ્થા છે, સરકારની વ્યવસ્થા છે. માન્ય નીતિનભાઈએ કીધું એમ કે એમણે સ્વાસ્થ્યમાં ખૂબ કામ કર્યું છે, હેલ્થમાં. તો એની અંદર પણ અત્યારે યોગથી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા સરકારે કરી છે. માન્ય વડાપ્રધાનશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે કે ભાઈ આપણે અત્યારે ભાગદોડવાળી જિંદગીમાં યોગા કરીએ તો બેસ્ટ જ છે. પહેલું સુખ તે જાતે નર્યા, આપણે કહીએ છીએ ખરા, પણ કરવાનું આવે તારે બધાને લોચા. એમાં કઈ અમે બોલીએ છીએ એટલે અમે નથી કરતા ને, અમે તમારામાં જ આવીએ છીએ કે ભાઈ જાતે નર્યા, એમાં કરવાનું આવે તારે ક્યાંક ને ક્યાંક આપણે મુશ્કેલી, આપણી ભાગદોડવાળી જિંદગી, એમાં જો યોગા થઈ શકે તો બેસ્ટ જ છે. પણ યોગા ના થઈ શકે તો સામાન્યમાં સામાન્ય માણસ માટે, ગરીબ માણસ માટે આયુષ્યમાન કાર્ડ છે, એનાથી પણ તમે તમારું હેલ્થ સુધારી શકો અને એમાં આગળ વધી શકાય એવું છે. આપણે વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળી અને આ માન્ય વડાપ્રધાનશ્રીના જે સમાજલક્ષી જે નવ સંકલ્પો છે એને સાથે રાખીને આગળ વધીએ અને એમાં જેટલા સહભાગી થઈ શકીએ એ સહભાગી થઈશું તો આપણે આઝાદીમાં તો કોઈને આમાંથી ચાન્સ નથી મળ્યો આઝાદી અપાવવામાં, પણ આ વિકસિત ભારતમાં આપણને બહુ મોટો ચાન્સ છે આપણા બધા માટે, એમાં સહભાગી થઈએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.